રાજકોટ ગ્રામ્ય એસપીના સરકારી નંબર ઉપર એકવીસ તારીખના રોજ રાત્રિમાં એક મેસેજ આવ્યો જેમાં જો અરજદાર છે સિનિયર સિટીઝન છે ઉદયભાઈ હર્ષદભાઈ શાહ એ ભાયાવદરના મૂળ રહેવાસી છે એનો સ્ટ્રેસવાળો મેસેજ આવ્યો કે હું વ્યાજખોરીથી પીડિત થઈ ગયો છું અને આ વ્યાજખોરોના ત્રાસથી હું આત્મઘાત કરી રહ્યો છું અને હું સુરતમાં છું તો આ મેસેજ મળતા તરત જ આપણા ધોરાજીના એસપી શ્રી સિમરન ભારદ્વાજ અને ભાયાવદરના પીઆઈ વિજય પરમાર અને એલસીબીના પીઆઈ વિજય ઓડોદરા આ તમામ લોકોની એક ટીમ તૈયાર કરીને અને સૂચના આપી કે આપણે આ અને ઉદયભાઈની મદદ કરવાની છે ઉદયભાઈની લોકેશન જોતા ઉદયભાઈની લોકેશન સુરત શહેરના મહેદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અને લોકેશન આવતી હતી મહેદરપુરા પીઆઈ સાથે વાત કરવામાં આવી અને ઉદયભાઈને ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને સમજ કરીને પરિજનો સાથે આને ભાયાવદર ભાયાવદર મોકલવામાં આવ્યા ઉદયભાઈ સાથે કરી તો ખબર પડી કે ઉદયભાઈ બે લાખ રૂપિયા દસ ટકા વ્યાજથી વિશ્વરાજસિંહ ઉર્ફે વિશાલસિંહ બલવંતસિંહ ચુડાસમા ભાયાવદરનો રહેવાસી છે એના પાસેથી બે લાખ રૂપિયા વ્યાજ પર લીધા હતા અને એના એવજમાં પાંચ લાખ અસ્સી હજાર રૂપિયા ચૂકવી દીધા હતા તેમ છતાં

પૈસા ઓલરેડી પાંચ લાખ અસ્સી હજાર રૂપિયા બે લાખની અવજમાં ચૂકવી દીધા તો આને હથિયાર બતાવીને જાનથી મારવાની ધમકી પણ આપી તો ભાઈવદર પોલીસ સ્ટેશનમાં એના સંબંધમાં ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સરકારી પંચોની હાજરીમાં આ ભોગ બનનારની જો અઢાર વીઘા જમીન છે એનો પંચનામું કરવામાં આવ્યો છે અને જ્યારે આ પંચનામાની કાર્યવાહી ચાલતી હતી ત્યારે આરોપી છે પોતાનો કબજો કબજોથી પોતાની ઈચ્છાથી રીમૂવ કરી દીધો અને હવે જમીન અને હેન્ડઓવર કરવાની કાર્યવાહી ચાલુ છે ભોગ બનનારને અને આરોપી ઉપર ત્રણ ગુના છે એક ભાયાવદર પોલીસ સ્ટેશનમાં એક જુગારનો કેસ દાખિલ છે અને રાજકોટ શહેરમાં બી ડિવિઝન અને રાજકોટ તાલુકામાં બે વ્યાજખોરીના ગુના આરોપી ઉપર ઓલરેડી દાખિલ છે અને ભાયાવદર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો આઠ પાંચ ત્રણસો એકાવન ત્રણ આર્મ્સ એક્ટ અને ગુજરાત નાના જીવધાર કરનાર અધિનિયમ બે મુજબ ગુના દાખિલ કરવામાં આવ્યો છે અને ફરીથી અમે તમામ જનતાને અપીલ કરીએ છીએ કે એવો કોઈ વ્યાજખોર તમને ત્રાસ આપતો હોય જો સરકાર અપ્રુવડ રેટ છે એનાથી વધારે તમારાથી પૈસાની ઉગ્રણી કરતો હોય પઠાની ઉગ્રણી કરતો હોય કોઈ તમારી ગાડી કે જમીન ઉપર કબજો કરી લીધો હોય તો તમે પોલીસ સાથે સંપર્ક કરો અમે લોકો તમારી મદદ કરીએ છીએ ના દસ્તાવેજ નો કર્યો હતો કબજો કરી લીધો હતો ડાયરેક્ટ અને પોતાનો બોર્ડ ત્યાં નાખી દીધો હતો અને અરજદારને ધમકી આપતો હતો કે જે તમે જમીનમાં એન્ટર કરશો તો તમારી ટાંગા તોડી નાખીશ હમ આરોપી હવે અટક થઈ ગયો આરોપીને ધરપકડ થઈ ગઈ છે અને આરોપી વ્યાજનો જ કામ કરે છે અને એક વ્યાજનો ઓફિસ પણ છે રાજકોટ શહેરમાં પણ અને ભાયાવદરમાં પણ અને ત્યાં બંને જગ્યા પંચનામું કરવામાં આવ્યું છે જ્યારે આ એફઆઈઆર દાખલ થતી હતી ત્યારે આરોપીને કદાચ ખબર પડી ગઈ તો બંને ઓફિસમાં ખાલી એક ચેકની રિકવરી થઈ છે બાકી કોઈ વસ્તુ રિકવર થઈ નથી આમાં બંને ઓફિસને જોતા એવું લાગે છે કે તમામ વસ્તુ ત્યાંથી રિમૂવ કરી દીધી હોય તો બંને ઓફિસમાં કંઈ નહીં મળ્યું અને બીજું જો હથિયાર વિષયમાં વાત કરી હતી તો આરોપી પ્રારંભિક પૂછતાછમાં એવું જણાવેલ છે કે એના એક મિત્રના ફાધરના નામનો હત્યાર છે ઓ હત્યાર આરોપી લઈને ગયો તો જ્યારે ફરિયાદિને ધમકી આપી હતી તો આ મિત્રને એના ફાધરના અમે લોકો નોટિસ મોકલ્યો છે અને જેને સન્ડાઉની રહેશે તો એના વિરુદ્ધમાં પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે આમાં એના માટે અમે અમે આના બંને બંને ઓફિસમાં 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 અને જગ્યાએ સરકારી પંચોની હાજરીમાં જ પંચનામું કર્યો હતો લેકન બંને ઓફિસમાં એ એકદમ સફાઈ કરી દીધી અને કદાચ પહેલા ખબર હોય કે પોલીસ અમારા વિરુદ્ધમાં એફઆઈઆર કરી રહી છે તો બંને ઓફિસમાં કાંઈ નહીં મળ્યો તેમ છતાં અમે લોકો પૂછતાછ કરી રહ્યા છીએ અને એની સાથે કોણ કોણ લોકો એના સંપર્કમાં હતા એની વિષયમાં પણ અમારી ટીમ જે છે એલસીબી કામ કરી રહી છીએ અને જે જે લોકો ગુનાગાર છે અગર કોઈ એવિડન્સને ટેમ્પર કરશે કે એવિડન્સને રિમૂવ કરશે તો એના વિરુદ્ધમાં બી સખત કાર્યવાહી કરવામાં આવશે